નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ અને હવે ડુંગળીના ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને બજાર ભાવને લગતી તમામ માહિતી મળતી રહે. ડુંગળીની બજારમાં બાંગ્લાદેશના નિકાસ વેપારને પગલે ભાવમાં સુધારો જોવા મળ્યો હતો. ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં જો સારા નિકાસ વેપાર થશે તો વધુ સુધારાની સંભાવના છે. ભારતની તુલનાએ અત્યારે પાકિસ્તાન અને બીજા દેશોના ભાવ નીચા હોવાથી ભારતીય ડુંગળી નિકાસમાં ચાલતી નથી. હાલ માત્ર બાંગ્લાદેશની બોર્ડર ખુલ્લી હોવાના સમાચારથી પચાસથી સો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વધ્યા છે, પરંતુ વધુ તેજી માટે નિકાસ વેપાર થાય તે જરૂરી છે. સૌરાષ્ટ્રમાં ચોમાસું ડુંગળીના વાવેતર સારા રહ્યા છે અને પાકની સ્થિતિ ઓલ ઓવર સારી છે. જે વિસ્તારમાં વાવેતર થયા છે અને જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં થોડી નુકસાનીની ચિંતા છે. આગામી પંદરક દિવસમાં સૌરાષ્ટ્રના પાકનું ચિત્ર સ્પષ્ટ થઈ જાય તેવી ધારણા છે. ગોંડલમાં ડુંગળીની આઠ હજાર બસો કટ્ટાની આવક સામે ભાવ લાલમાં એકાણુંથી બસો એકોતેરના હતા. રાજકોટમાં ત્રણ હજાર છસો કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા એકોતેરથી રૂપિયા ત્રણસો વીસ હતા. મહુવામાં ચાર હજાર સાતસો થેલીની આવક સામે ભાવ રૂપિયા છ્યાસીથી રૂપિયા ત્રણસો અઢાર હતા અને સફેદની પંદરસો થેલીની આવક સામે ભાવ રૂપિયા એકસો સાતથી રૂપિયા બસો પચાસ હતા. નાસિકમાં છ હજાર ક્વિન્ટલ આવક સામે ભાવ રૂપિયા સાતસોથી ચૌદસો દસ હતા, જ્યારે એવરેજ ભાવ રૂપિયા તેરસો વીસ કોટ થાય છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.